નમસ્કાર દર્શકો, શું તમે જાણો છો કે આજના યુગમાં ઘણા બધા લોકો ગુરુ દીક્ષા લઈને સંયમના પંથે જઈ રહ્યા છે
હા ધ્રુવી, તારી વાત સાચી છે. હાલ આપણે ઇન્ટરનેટ ઉપર ખૂબ જ જોઈએ છે કે કેવી રીતે લોકો સંયમના પંથ ઉપર જઈ રહ્યા છે.
અને એ લોકો સંયમના પંથને જ મોક્ષનો માર્ગ માને છે?
હા, સાચી વાત છે તારી.
મેં ઘણી બધી જગ્યાએ સોશિયલ મીડિયા પર સંત રામપાલજી મહારાજની ચર્ચા પણ ઘણી બધી જોઈ છે. શું તે જોઈ છે?
હા, મેં પણ જોઈ છે.
એ લોકો ઘણા બધા દિવસો એમના ગુરુજીના મનાવે છે. એમાંથી એક કંઈક બોધ દિવસ જેવું બી હોય છે, તને ખ્યાલ હોય તો?
હા, મેં જોયું છે, ઘણા એમના આશ્રમોમાં એ રહ્યા બૌદ્ધ દિવસ તરીકે કંઈક ઉજવતા હોય છે.
તને ખ્યાલ છે આ બોધ દિવસ શું છે?
ના, મને એટલો ખ્યાલ નથી.
તો દર્શકો, આજે આપણે જાણીશું કે ખરેખર આ બોધ દિવસ શું છે અને બોધ દિવસ કયા કારણે સંત રામપાલજી મહારાજના આશ્રમમાં ઉજવવામાં આવે છે.
હા દર્શકો, હાલ અમે હાજર છીએ સતલોક આશ્રમ સોજત, પાલી, રાજસ્થાનની અંદર, જ્યાં સંત રામપાલજી મહારાજજીના જે શિષ્યો છે એ બૌદ્ધ દિવસ ઉજવી રહ્યા છે. આ વિડીયોના માધ્યમથી આપણે જાણીશું કે ગુરુ દીક્ષા અને બૌદ્ધ દિવસ વચ્ચે શું અંતર છે.
તો ચાલો આપણે જાણીએ.
તો દર્શકો, હવે અમે આશ્રમની અંદર આવી ગયા છે. આપ મારી પાછળ જોઈ શકો છો, સતલોક આશ્રમ સોજતમાં હાલ અમે હાજર છીએ. અમારી સાથે હવે સંત રામપાલજી મહારાજજીના જે શિષ્ય છે એ જોડાઈ ગયા છે. હવે એમની જોડે હવે વાતચીત કરીશું. નમસ્કાર સર.
નમસ્કાર જી.
સર, તમારાથી હું હવે જાણવા માંગીશ કે બોધ એટલે શું
બોધ એટલે કે અમારી સદગુરુદેવજીની જે આત્મજ્ઞાનની જે વ્યાખ્યા છે, જે અમને ભક્તિ માર્ગમાં સમજાવવામાં આવ્યું છે કે મનુષ્ય મનુષ્ય જે છે એ ભક્તિ વગર, એટલે કે સદગુરુ સાચા ગોતા વગર જ્યાં સુધી જીવન જીવે છે તે વ્યર્થ છે. કેમ? કેમ કે એને સાચું મનુષ્યનું ખબર જ નથી કે મનુષ્ય જન્મ કેમ મળેલો છે, મનુષ્યની અંદર પાંચ ઇન્દ્રિયો જે છે તેનું કારણ શું છે. બધા બધા બીજા યોનિઓની અંદર એક ઇન્દ્રિય, બે ઇન્દ્રિય, ત્રણ ઇન્દ્રિય છે, જ્યારે મનુષ્યને વિચારવાની શ્રેણી આપેલી છે. તો આજની તારીખમાં મનુષ્ય જ્યાં સુધી મનુષ્યનું જે પોતાનું વર્ચસ્વ શું છે, શું કામ મનુષ્ય અવતાર મળ્યો છે એ ખબર નથી પડતી, ત્યાં સુધી મનુષ્ય જન્મ વિફળ છે. એવી જ રીતે અમારા સદગુરુ સંત રામપાલજી મહારાજજી દ્વારા જે પણ નામ દીક્ષા લે છે પૂર્ણ સંત પાસેથી, એમને એ દિવસે બોધ દિવસ મનાવવામાં આવે છે, જે બધા ભગત માટે, બધા જે પણ નામ દીક્ષા લેતા હોય બધાનો એ દિવસ બોધ દિવસ ગણાય છે. ત્યારથી એમની ભક્તિ માર્ગની મર્યાદા, ભક્તિ માર્ગનું જીવન ત્યાંથી એમનું શરૂ થાય છે. ત્યારે એમનો પહેલી વખત ફરીથી ભક્તિ માર્ગમાં જન્મ થાય છે.
અને આનું મહત્વ શું છે?
આજે સંત રામપાલજી મહારાજજીના બોધ દિવસના ઉપલક્ષમાં સત્તર ફેબ્રુઆરીના રોજ અમારા ગુરુદેવજી સંત રામપાલજી મહારાજજીને સ્વામી રામદેવાનંદજી ગુરુજી મહારાજજી દ્વારા એમને બોધ આપવામાં આવ્યો હતો, એમને નામ દીક્ષા આપવામાં આવી હતી અને પૂર્ણ સંત તરીકે સંત રામપાલજી મહારાજજીને આજે જ્યારે નામ દીક્ષા મળેલી છે અને એમને નામ દીક્ષા મળ્યા બાદ એમને આખા વિશ્વની અંદર જેટલા પણ એમના ભક્તો છે, જે એમના અનુયાયીઓ છે, એમના સુધી સંત રામપાલજી મહારાજે મનુષ્યને કઈ રીતે ભક્તિ કરવાથી પૂર્ણ મોક્ષ મળે છે તેનું સાચું જ્ઞાન આપ્યું. એના માટે થઈને સંત રામપાલજી મહારાજજીના બોધ દિવસ ઉપલક્ષે મનાવવામાં આવે છે.
તો દર્શકો, આપણે હાલ જાણ્યું કે કેવી રીતે સંત રામપાલજી મહારાજજીનો જે બોધ દિવસ છે તે મનાવવામાં આવી રહ્યો છે. આગળની રિપોર્ટ માટે અમારી સાથે બને રહો. હવે અમારા જે સાથી રિપોર્ટર ધ્રુવી છે એ તમને જણાવશે.
તો દર્શકો, જેમ મેં તમને જણાવ્યું હતું એમ હવે આપણે જાણીશું કે સંયમનો પંથ શું છે અને શું સંયમનો પંથ પકડવાથી મોક્ષની પ્રાપ્તિ થઈ શકે. હવે આપણી સાથે સંત રામપાલજી મહારાજના એક શિષ્ય જોડાઈ ગયા છે, એમના જોડે આપણે વાતચીત કરીશું અને જાણીશું. નમસ્કાર સર, તમારું નામ શું છે?
સત સાહેબ. રાજેશ દાસ.
સર, શું તમે ગુરુ દીક્ષા લીધેલી છે?
હા, મેં ગુરુ દીક્ષા લીધેલી છે.
સર, તો અમને જણાવો, તમે ગુરુ દીક્ષા લીધેલી છે તો સંયમનો પંથ શું છે અને સાચા અર્થમાં સંયમ શું છે?
સાચા અર્થમાં સંયમ એટલે જેમ કે પોતાના જીવનમાં સંયમ રાખવાની વાત. સંયમ એટલે જેમ કે આપણામાં કોઈ બુરી બુરાઈ હોય, તમાકુ ખાવાની ટેવ હોય, સિગરેટ પીવાની ટેવ હોય, દારૂ પીવાની ટેવ હોય, મોંસ માસી ખાવાની ટેવ હોય, આ બધી વસ્તુ છોડવાનું, ત્યાગ કરવાનો, એને સંયમ કહેવાય. સાચી ભક્તિ જે ગુરુદેવ બતાવે એના પ્રમાણે ભક્તિ કરવાની હોય. સંયમ એટલે કે દાખલા તરીકે દહેજ પ્રથા છે જે, એ દહેજ પ્રથાને ટાળવાની હોય એનું નામ સંયમ કહેવાય. સંયમ એટલે કે કુરીતિઓમાં નહીં પડવાનું, એનું નામ સંયમ કહેવાય. અને સંયમતા રાખી અને ભક્તિ કરવાનું એનું નામ સંયમતા કહેવાય.
અન્ય જે ધર્મના લોકો છે, જેમ કે જૈન ધર્મ છે, ખ્રિસ્તી ધર્મ છે, એ લોકો બધા સંયમનો પંથ અપનાવે અને સંસારનો ત્યાગ કરી દેતા હોય છે. તો શું તમે પણ સંસારનો ત્યાગ કરી દો છો ગુરુ દીક્ષા લઈને?
દેખો, આપણા શાસ્ત્રોમાં એવું કંઈ કીધું નથી કોઈએ કે સંસાર છોડી અને દીક્ષા લઈને ભક્તિ કરવાની. આ તો પોતાની મનમાની વેદના વ્યાખ્યા ઊભી કરેલી છે ને એના અનુસંધાન બધા ભક્તિ કરે છે. જેમ કે આપણા શાસ્ત્રોના અંદર ગીતાના અંદર કીધેલું છે, ગીતા અધ્યાય સોળ શ્લોક નંબર ત્રેવીસમાં, શાસ્ત્ર વિધિને ત્યાગ કરી આપની ઈચ્છાથી મનમાના આચરણ કરે એના સિદ્ધિ પ્રાપ્ત થાય, એના પરમ ગતિ થાય, એના સુખ મળે.
તો અમને જણાવો કે શું સંયમના પર પંથથી આપણને મોક્ષની પ્રાપ્તિ થાય છે? અન્ય લોકો તો એવું માને છે સંયમથી જ મોક્ષની પ્રાપ્તિ થાય છે.
સંયમથી જ્યારે તમે કોઈ ગુરુ કરો તો ગુરુ સૌ પહેલાં તમને નામ દીક્ષા આપે, એના પહેલાં બધી બુરી વસ્તુઓનો ત્યાગ કરાવે. આ બુરી વસ્તુઓ બધી ત્યાગ કરી હોય એના પછી તમને નામ દીક્ષા મળે, એને સંયમ કહેવાય. મોક્ષનો માર્ગની જે તમે વાત કરો છો તો યજુર્વેદના અધ્યાય ઓગણીસ શ્લોક નંબર ત્રેવીસમાં વર્ણન કરેલું છે કે મોક્ષ માર્ગનું એના અંદર વર્ણન કરીને બતાવેલું છે કે તત્વદર્શી સંતના શરણમાં જવાથી તમને મોક્ષ પ્રાપ્તિ થાય. જેમ કે ગીતા અધ્યાય ચાર શ્લોક નંબર ચોત્રીસમાં કીધેલું છે કે તત્વદર્શી સંતની શરણમાં જવાથી, સંપૂર્ણપણે સમર્પિત થવાથી, બધી વસ્તુનો ત્યાગ કરી અને સમર્પિત થવાથી તમને તત્વજ્ઞાનનો પ્રદાન કરે, એનાથી તત્વદર્શી સંતની શરણમાં જવાથી તમને મોક્ષ પ્રાપ્તિ થાય.
જેમ કે યજુર્વેદ અધ્યાય ઓગણીસ શ્લોક નંબર પચીસમાં કીધેલું છે, તત્વદર્શી સંતનું વર્ણન એમાં પણ કરેલું છે. જેવી રીતે યજુર્વેદ અધ્યાય ઓગણીસ શ્લોક નંબર છવ્વીસમાં એવું કીધું, તત્વદર્શી સંત કેવી રીતે ભક્તિ બતાવે? જેમ કે દૂધ અને પાણી, દૂધ અને પાણી બેને છાણીને દૂધ જેવું જ્ઞાન પ્રદાન કરે એનું નામ તત્વદર્શી સંત કહેવાય. અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે બધા પંથો ભક્તિ કરે છે, પણ સંત રામપાલજી મહારાજ તમામ ગ્રંથો ખોલી ખોલી અને શું શું લખેલું છે એ પ્રમાણે તમને ભક્તિ બતાવે. ભક્તિ વિધિના અનુસંધાન જ મોક્ષની પ્રાપ્તિ થાય છે. જેમ કે ખેતરમાં ઘાસ, પૌધા, ઝાડ આ બધું વાયેલું ને બધું ખેડી કાઢો, જ્યાં સુધી એના અંદર બીજ નાખે તો ફસલ કેવી રીતે ઉગે? એવી રીતે આપણા જીવનના અંદર એક ભક્તિનો સાચો માર્ગ બતાવવામાં આવે, એનાથી જ બીજ ઉગે ને એનાથી જ ભક્તિ રૂપે થાય, મોક્ષ પ્રાપ્તિ થાય.
તો અમને જણાવો કે તમે અમને જણાવ્યું કે તમે ગુરુ દીક્ષા લીધેલી છે, શું તમારા ગુરુ મોક્ષની ગેરંટી આપે છે?
હા, સો ટકા અમારા ગુરુ મોક્ષની ગેરંટી આપે જ છે.
તમારા ગુરુજી કોણ છે?
સંત રામપાલજી મહારાજ.
જી, ધન્યવાદ.
સત સાહેબ.
તો દર્શકો, અહીં આપણને જાણવા મળ્યું કે સંત રામપાલજી મહારાજ જે ગુરુ દીક્ષા આપે છે એનાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. અને આપણે સાથે સાથે એ પણ જાણ્યું કે સંયમનો પંથ શું છે અને શું સંયમના પંથથી મોક્ષની પ્રાપ્તિ થઈ શકે છે. ખાલી કર્મ કરવાથી મોક્ષની પ્રાપ્તિ નથી, પરંતુ સાચા શાસ્ત્રોની ભક્તિ પણ કરવી સાથે સાથે જરૂરી છે. તો હેપ્પી, આજે આપણે જાણ્યું કે સાચા અર્થમાં સંયમનો પથ શું છે અને સંયમના પથથી સંયમના પંથથી શું મોક્ષ પ્રાપ્ત કરી શકાય એની પણ જાણકારી આજે આપણે મેળવી.
હા ધ્રુવી, સાચી વાત તારી. આપણે એ પણ જાણ્યું કે બોધ દિવસ એટલે શું અને બોધનું શું મહત્વ છે. આપણે એ પણ જાણ્યું કે કેવી રીતે સંયમના પંથ માટે નિયમ અને મર્યાદા જરૂરી છે.
અને ખાલી નિયમ અને મર્યાદા જ નહીં અને સંયમનો પંથ જ નહીં, પરંતુ સાચા ગુરુની ભક્તિ અને શાસ્ત્રો અનુકૂળ ભક્તિ કરવાથી ત્યારે આપણને મોક્ષનો રસ્તો પ્રાપ્ત થાય છે, મોક્ષ પ્રાપ્તિ થાય છે.
હા ધ્રુવી, સંત રામપાલજી મહારાજજીના જે શિષ્ય હતા એમને બહુ જ સરસ રીતે અમને સમજાવ્યું કે કેવી રીતે શાસ્ત્રોમાં પ્રમાણ આપ્યું છે કે સંયમનો પંથ સાચો કયો છે.
અને સાચા અર્થમાં મોક્ષની પ્રાપ્તિ કઈ રીતે મેળવી શકાય એની પણ જાણકારી આપણને આપી. અને એમણે એ પણ જણાવ્યું કે એમના ગુરુજી સંત રામપાલજી મહારાજ એ સાચા ગુરુની ભક્તિ બતાવે છે અને સાચું શાસ્ત્ર અનુકૂળ ભક્તિ બતાવે છે અને મોક્ષની ગેરંટી પણ આપે છે. કેવી સારી વાત જાણવા મળી નહીં આપણને?
બહુ જ સરસ વાત છે એ તો.
તો દર્શકો, આવી જ જાણકારી જાણવા માટે બનેલા રહો અમારી ચેનલ SA News પર. હું રિપોર્ટર ધ્રુવી,
હું રિપોર્ટર હેપ્પી,
કેમેરામેન ઈના પટેલ સાથે.
ધન્યવાદ.
ધન્યવાદ.